લગ્ન પ્રસંગમાં આમંત્રણને માન આપીને પધારેલ સૌ મહેમાનશ્રીઓ, જેણે પ્રભુતામાં પગલાં માંડી અને આપ સૌને આ લગ્નમાં આમંત્રિત કર્યા છે એવા પ્રતીકભાઈ અને શ્વેતાબેન, કે જે આપણા એક પરંપરાગત રીતે લગ્ન ગ્રંથિથી ગૂંથાય છે, ત્યારે ભગવાન એમનું જોડું અમર રાખે. સુધીરભાઈ એ જિલ્લા પંચાયતમાં સેવા કરીને આજે ઘણી વખત લગ્નમાં જઈએ ત્યારે કોણ કોનો કેટલો માન મોભો છે એની સંખ્યા ઉપરથી નક્કી થાય. પહેલા એવું હતું કે ઘણા બધા પૈસાવાળા હોય ત્યાં લોકો જતા, પણ હવે એવું નથી. ઘણો બધો પ્રેમ ને સ્નેહ હોય એને ત્યાં લોકોની હાજરી.
વાહ વાહ, બહુ સરસ વાત કરી.
ભગવાન બુદ્ધના ચરણોમાં શીશ ઝુકાવીને પ્રાર્થના કરીએ. બેને કીધું એમ બાબા સાહેબ આંબેડકરના બંધારણને સલામ કરીએ. અને આજે લક્ષ્મીબેન હોય, ગેનીબેન હોય, અમે આ સ્ટેજ ઉપર તમારી સમક્ષ છીએ એ બાબા સાહેબના બંધારણને આધીન છીએ. બાબા સાહેબે બંધારણમાં જોગવાઈ ન કરી હોત તો આજે અમે તમારી સાથે આ સ્ટેજ ઉપર અમારી હાજરી ન હોત. આપ સૌને ખબર છે એમ આ લોકશાહીનો પર્વ છે અને આ ચૂંટણી કોઈ સત્તા માટે કે કોઈ પોતાની મહત્વાકાંક્ષાઓ કે એક સ્ટેટસ માટેની નથી. આ ચૂંટણી આ ભારતની લોકશાહી ટકાવી રાખવા માટે. અને ઘણા બધા બુદ્ધિજીવી લોકો એવું કહે છે કે આ વખતે સત્તા પરિવર્તન ન થયું તો આ દેશનું બંધારણ એ ખતરામાં છે અને આ લોકશાહી પણ આ છેલ્લી ચૂંટણી હશે. ત્યારે જવાબદારીપૂર્વક બેન લક્ષ્મીબેને કહ્યું એ પ્રમાણે તમામ સમાજો હોય, તમામ પાર્ટીના આગેવાનો હોય, પોતપોતાના પ્રમાણે ઉમેદવાર જઈ અને પોતાના મત માટે માગણી કરતા હોય, પણ જ્યારે અમે તમારી પાસે આવીએ ત્યારે તમારી પાસે મત માગવા કરતા તમે અમારા છો ને અમે તમારા છીએ એનો અહેસાસ ખૂબ મોટો થાય છે. અને દિલથી જ્યારે જોડાયેલા હોય ત્યારે બેને વાત મૂકી છે કે આ લોકશાહીના પર્વમાં આપ સૌ સહભાગી બનો. આવનાર આપણું ભવિષ્ય કોના હાથમાં આપણે સોંપવું એ બહુ ચિંતાનો વિષય. એટલા માટે બેને કહ્યું એ પ્રમાણે કે કોઈ સામેની વિચારધારા સાથે સંકળાયેલા હોય તો પણ એક આ બાબા સાહેબના આંબેડકરના બંધારણને ટકાવવાનું છે, એનું રક્ષણ કરવાનું છે. અને એટલા માટે કરીને આ ચૂંટણી પૂરતા કદાચ કોઈ વિચારધારા સાથે સંકળાયેલા હોય તો આટલા પૂરતું આપણે બંધારણને બચાવવું છે એમ ગણીને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપજો. ફરીભાઈ સુધાર સુધીરભાઈ અને એમના સમગ્ર પરિવારનો હૃદયપૂર્વક આભાર માનું છું કે આટલા બધા લોકોને અમારે બધાને મળવા જવું હોય તો કેટલો ખર્ચો કરવો પડો, પણ અને છતાં કેટલી મહેનત માગો. અને આજે એક પરિવારના એક સભ્ય તરીકે અમને આમંત્રણ આપ્યું, તમને બધાને મળવાનો મોકો આપ્યો અને વિનંતી કરવા માટેની તક આપી. આમ તો ખરેખર લગ્ન પ્રસંગમાં આવ્યા હોય એટલે ન હોય, પણ સુધીરભાઈ અને પરિવારના આગેવાનોએ કહ્યું અને બધા પ્રવીણભાઈએ બધી વાત કરી કે ના બેન, હવે આવ્યા જ છો તો થોડી વિનંતી પણ સમાજને બધા સ્નેહીજનોને કરો, એટલે વિનંતી પણ આપ સૌને કરી છે. આપ સૌ હળી મળીને ભાઈચારાની ભાવનાથી રહો અને આશીર્વાદ આપજો. એ જ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.